ભારતીય રત્ન ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર જયંતિ નિમિત્તે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. Story report by Haresh Jogi, Bhuj, Kutch.
Bharat Ratna doctor Bhimrao આંબેડકરની આજે જન્મ જયંતિ હોવાથી એનએમઓ દ્વારા અને સેવા ભારતી અને સેવા સાધનાના સહયોગથી સર્વરોગ નિદાન કેમ્પ રાખેલો હતો, જેના પાસઠ એક દર્દીએ એનો લાભ લીધો.
સેવા મેઇન ઉદ્દેશ.
અને મોટિવ છે એ નર સેવા એ જ નારાયણ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.